નમસ્તે મિત્રો, મારું નામ વૈદ્ય ઉત્સવ. હું આજે વાત કરવાનો છું તલના તેલની માલિશ વિશે, જેને શાસ્ત્રકારોએ ABHYANG કહેવામાં આવેલું છે. ABHYANG એટલે શું? તલના તેલની માલિશ યા કોઈ બી પ્રકારના તેલની તમે શરીર ઉપર માલિશ સારી રીતના કરી શકો. એના બેનિફિટ શું છે એના વિશે આપણે આજે જાણીશું. ABHYANG માચરે નિત્યમ જરાશ્રમ વાતહા, એટલે કે નિયમિત રીતે તલના તેલની માલિશ કરવાથી ખાસ કરીને વાયુ નામના શત્રુ ઉપર આપણે જીત મેળવી શકીએ છીએ. પછી શું છે? ABHYANG આચર્ય નિત્યમ જરાશ્રમ વાતાહા દૃષ્ટિ પ્રસાદ પુષ્ટ આયુ, એટલે દૃષ્ટિ તમારી સારી થાય છે અને તમારી આયુ એટલે કે પૃષ્ઠ આયુ એટલે શરીર તમારું નિરોગી રહે છે. આપણે તો જાણીએ છીએ કે આપણા શરીરમાં ત્રણ દોષ હોય છે, વાત, પિત્ત, કફ. જો વાત ઉપર તમારે કાબુ જોતું હોય તો તલનો ઉપયોગ કરવો બહુ સારું છે. વાત અને કોઈ બી દોષની વાત થતી હોય તો પ્રથમ વાતનું સ્થાન એટલા માટે આવે છે. પિત્તમ પંગુ કફમ પંગુ પંગવો મલધાતવ, એટલે પિત્ત અને કફ બંને પંગુ છે, લંગડા છે, એમને ચલાવવાનું કામ વાત કરે છે, બરાબર? જ્યારે બી વાયુને નિયંત્રણ લાવવાની વાત થાય તો તેલના તેલને માલિશ કરવી શ્રેષ્ઠ છે. એમાં બી ખાસ કરીને તલનું તેલ વાપરવું બહુ જ સારું. એમાં અત્યારની સિઝન જ્યારે કે ઠંડીનું વાતાવરણ હોય, વર્ષા ઋતુ હોય યા ચોમાસાની સિઝનમાં જો શરીર ઉપર તલના તેલની માલિશ કરવામાં આવે તો બહુ જ બધા બેનિફિટ છે. વધારે પડતું બીજું તો શું, શિરેષુ કર્ણેષુ પાદેશુ, એટલે આ ત્રણ જે સ્થાન છે ત્યાં મોસ્ટ ઓફ પર ડે નિયમિત રીતે તમે માલિશ કરો તો એના બહુ સારા ઘણા ફાયદા છે. જેમ કે શિરેષુ એટલે માથાના ભાગમાં, કર્ણેષુ એટલે કાનના ભાગમાં અને પગના તળિયામાં. હવે જોઈએ તો મોસ્ટ ઓફ વાતનું સ્થાન હોય છે નાભીના નીચે, નાભીના નીચે અને પગનો જે તળિયાનો ભાગ છે એ બી નાભીના નીચે હોય છે, બરાબર? તો ત્યાં તમે માલિશ કરશો તો વાયુનું કંટ્રોલ રહેશે. હવે માથાના ભાગમાં તમે માલિશ કરશો તો કફ નિયંત્રિત રહેશે, એટલે વાત અને કફનું બેલેન્સ જળવાઈ રહેશે. એના કારણે તમને 100 જેટલા રોગોમાંથી નિયમિત રીતે છુટકારો યા તો તમે એના ઉપર નિયંત્રણ મેળવી શકશો. અને બીજું શું, તલના તેલને માલિશ કરવાથી કોઈ બી પ્રકારના દુખાવા, ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો, શરીર આખું દુખતું હોય તો વર્ષા ઋતુમાં અને ખાસ કરીને ઠંડીની ઋતુમાં જો જ્યારે સૂર્યનો પ્રકાશ દેખાતો હોય એ વખતે તમે માલિશ કરશો તો બહુ જ સારું બેનિફિટ રહેશે. Thank you.